સોનું ક્યારે સસ્તું થશે? છપ્પન હજાર થશે સોનાનો ભાવ? સૌથી મોટો સવાલ પૂછાઈ રહ્યો છે, સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પણ બહુ મોંઘું થઈ ગયું છે અત્યારે. મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પકડની બહાર જઈ રહ્યું છે સોનાનો ભાવ. જોકે સોનાનો ભાવમાં તેજી પકડી રહી છે. સોનું અને ચાંદી બંને તેજીનો ભાવ જોવા મળી રહ્યો છે અને લગ્નગાળાની સિઝન આવતા સોનું અને ચાંદીની માંગ વધતા સોનું અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનું ક્યારે અત્યારે ખરીદવું કે હજી રાહ જોવી તે પણ મહત્વના સમાચાર લઈને આવી ગયા છીએ. આજે જોઈશું કે ચાંદીમાં અગાઉ તેજી સાથે જોવા મળી રહી હતી, ત્યારે સસ્તું થશે ચાંદી. ચાંદીનો આખો આરભાર અને નારભાર જોવા મળે તો ચાંદીનો ભાવ અને તેની માંગ પર જોતા અગાઉના માર્કેટ અને ટાર્ગેટ પર જોવા મળી રહી છે. જો કે બહુ મોટો સવાલ આવી રહ્યો છે કે ચાંદીમાં તેજી કેમ આવી? જો કે ચાંદીમાં તેજી એક જ કારણ છે કે ચાઇનાની ઇકોનોમી પર થોડીક અસર પડવાથી ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે મિત્રો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી ફ્રેન્ડ સાથે શેર કરી દેવો. અવારનવાર સોના ચાંદીના ભાવ લઈને અમે આવી જઈશું. તો સોનું ક્યારે પણ સવાલ છે કે સાચો જવાબ આપીશું આજે. તો ક્યારે સોનું ખરીદવું, ક્યારે રોકાણ કરવું તે માટેની મહત્વપૂર્ણ માહિતી લઈને અમે આજે આ વિડીયોમાં આવી ગયા છીએ. તો વાત કરી લઈએ કે આજે સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો રહેશે. તો અગાઉની વિડીયોની વાત કરીએ તો સોનાના ભાવમાં એવરેજ સત્યાવીસો ને ત્રીસ ડોલરને અંશ હતો, જ્યારે અત્યારે ભાવ જોઈએ તો અઠ્યોતેર હજારની આસપાસ જોવા મળી રહેતો હતો. ત્યારબાદ જોઈએ તો સોનાના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે અને તેથી જોઈએ તો તેજી થોડીક પકડતા એંસી હજારને પાર થઈ ગયું છે સોનાનો ભાવ. સોનાનો ભાવ જોઈએ તો તેજી તરફ જોવા મળી રહ્યો છે તેવું તમે જોઈ શકો છો ગ્રાફમાં, જેના લીધે સોનાની બજારમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ટ્રેડ અને ડોલર ઇન્ડેક્સમાં વધારાને કારણે ઇન્ટરનેશનલ લેવલે પણ નેવું ડોલરથી પણ વધારે ભારતીય બજારમાં નહિવત જોવા મળતા ઉથલપાથલને કારણે જોવા મળી રહ્યો છે. પણ એક માહિતી અનુસાર જોઈ લઈએ કે આજે સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો છે. તો ડોનાલ્ડ ટ્રમ્પની સત્તા સંભાળવા સાથે જ તે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ડોન ડોનાલ્ડ ટ્રમ્પની સત્તા આવતા સોનાના ભાવમાં તેજી આવી. સોનાના ભાવમાં અચાનક સો રૂપિયાનો થયો વધારો. સોનું આશરે જોવા મળે તો બ્યાસી હજાર સો રૂપિયા પ્રતિ દસ ગ્રામે જોવા મળી રહ્યો છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સત્તા સાથે તે વિશ્વભરની બજારોમાં મોટી અસર જોવા મળી રહી છે. આજે ઘણા દિવસોમાં દેશોમાં સોના અને ચાંદીના ભાવ વધતા સાથે શેર બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવમાં ચમક આ પાછી આવી ગઈ છે તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે મંગળવારે રાજધાનીમાં જોઈએ તો બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં સો રૂપિયા વધી બ્યાસી હજાર સો રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર સોમવારે જોઈએ તો બ્યાસી હજાર પ્રતિ દસ ગ્રામે બંધ થયું હતું, જેમાં નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધ સોનાનો ભાવ જોઈએ, એટલે કે બાવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ, તેમાં પણ સો રૂપિયા વધી એક્યાસી હજાર સાતસો રૂપિયા પ્રતિ અંશે ગયું છે. ગયા ટ્રેડ સત્રમાં જોઈએ તો એક્યાસી હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે બંધ થયું હતું. જ્યારે મંગળવારે ચાંદીના ભાવ જોઈએ તો ત્રાણું હજાર રૂપિયા પ્રતિ કિલો જોવા મળી રહ્યું હતું. તેની સાથે જ તે રેકોર્ડ સ્તરે જોઈએ તો વૈશ્વિક બજારમાં કોમ્યુનિટી સોનાનો વાયદા પ્રતિ ઓસન અઢાર પોઈન્ટ વીસ ટકા ઘટી સત્યાવીસો ને ત્રીસ પોઈન્ટ પચાસ પ્રતિ ઓસને છે. કોમ્યુનિટીના નિર્ણય અંતર્ગત મંગળવારે જોઈએ તો ભાર ભાવ સોનાના ભાવમાં સત્ર દરમિયાન છ નવેમ્બર પછી ઉચ્ચ સ્તરે સ્પેશિયલી પછી નીચે આવ્યા હોવાથી હાલમાં સત્યાવીસો ને પચીસ ડોલર આંશ પર ટ્રેડ કરી રહ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે. યુએસના પ્રમુખ ટ્રમ્પે જણાવ્યું છે કે ટિપ્પણી કરી છે કે વૈશ્વિક વેપાર યુદ્ધમાં નવા મજાક વચ્ચે ચિંતા ઊભી રહી છે. એશિયન બજારમાં ચાંદીનું કેન જોવા મળતું ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઘટી એકત્રીસ પોઈન્ટ દસ ટકા પ્રતિ ઓસને જોવા મળી રહ્યું છે. આ રીતે અલગ અલગ શહેરોમાં સોના અને ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે સોના અને ચાંદીના ભાવ બુધવારે કઈ રીતના રહેશે તેની વાત કરી લઈએ તો આપણે જોઈએ તો બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દેશમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ વધીને બ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ વધીને જોઈએ તો પંચોતેર હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામે થયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ જોઈએ તો એક કિલોનો ભાવ જોઈએ આશરે તો છન્નું હજાર ચારસો રૂપિયા પહોંચી ગયો છે. તમામ શહેરોમાં ઉપલબ્ધ માટે તપાસ કરવામાં આવી તો દિલ્હીમાં આપણે આશરે જોઈએ તો તેમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ આશરે પંચોતેર હજાર ચારસો રૂપિયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ બ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે છે. તેવી જ રીતે મુંબઈ, કોલકાતા, ચેન્નાઈ, જયપુર અને અન્ય સ્થળોમાં આ રીતના ભાવ નોંધાયા છે તેવું જાણવા મળી રહ્યું છે. ચાંદીના ભાવમાં આપણે જોઈએ તો એમસીએક્સ પર પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ડિલિવરી માટે સોનું ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકા વધી ઓગણએંસી હજાર પાંચસો ને પચીસ રૂપિયા પ્રતિ ઓસને ટ્રેડ થઈ રહ્યું છે. બીજી તરફ પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ ડિલિવરી માટે ચાંદીનો ભાવ જોઈએ તો ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકા વધી બાણું હજાર ત્રણસો ઓગણચાલીસ રૂપિયા પ્રતિ ઓસને ચાલ્યું છે. આમ જોઈએ કે કોમેક્સમાં સોનાનો ભાવ ઝીરો પોઈન્ટ છત્રીસ ટકા વધી સત્યાવીસો ને ઓગણસિત્તેર પોઈન્ટ દસ પ્રતિ ઓસન થયું છે અને ચાંદીના ભાવમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઘટીને એકત્રીસ પોઈન્ટ પાસઠ ટકા પ્રતિ ઓસને ડોલર જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આ વાતચીતમાં જાણવા મળ્યું કે ભારતના સોનાનું સાંસ્કૃતિક અને નાણાકીય મહત્વ છે. એક પ્રિય રોકાણકારે છે કે ઉજવણી માટે ખાસ કરી લગ્નગાળામાં, તહેવારો દરમિયાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. બજારની સ્થિતિ સતત બદલાતી રહે છે અને તે કારણે રોકાણકારો અને વેપારીઓના ફેરફારો પર નજર જો રાખવી જરૂરી છે. સતત બદલાવના વલણને અસર કરતા સામાજિક પરિબળોને મહત્વગીરી માટે મહત્વનું કામ ભજવી રહ્યું છે. જ્યારે દેશમાં કઈ રીતે નક્કી થાય છે સોનાની કિંમત તેની વાત કરીએ તો સોનાની કિંમતનો લોકલ ડાયમંડ, અમેરિકનની આર્થિક સ્થિતિ, ફેડરલ રિઝર્વ વ્યાજ દરની ઇન્ટરનેશનલ માર્કેટની અસર અને આવનારા સોનાના ભાવમાં અવારનવાર વધતા ઘટતા સમયના ગાળે સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે હવે જોઈશું થોડોક સોનાનો ભાવ, કે સોનાના ભાવમાં અચાનક તેજી આવવાનું કારણ તો કે અમેરિકનમાં થતા ડોનાલ્ડ ટ્રમ્પની સત્તા આવતા, એટલે કે એની સરકાર બનતા સોના અને માર્કેટમાં ભાવ વધી ગયો અને ડોલર ઇન્ડેક્સને મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અને હાલી જોઈએ તો ભારતમાં આશરે ડોલરનો ભાવ જોઈએ તો છ્યાસી હજાર રૂપિયા છ્યાસી રૂપિયા ઉપર ચાલ્યો ગયો છે. તેવી જ રીતે અલગ અલગ શહેરોમાં અલગ અલગ લેવલ પર સોના અને ચાંદીના ભાવ તેજી પકડી રહી છે. અને તેવી જ રીતે જોઈએ તો આજે આપણે જોવાના છે થોડીક માહિતી, તો આજે સોનાના ભાવમાં થોડીક નબળાઈ જોવા મળી રહી છે. સોનું ખરીદવાનું ખરીદી કરનાર રોકાણકારો અથવા વ્યાપાર કરતા માટે સારા સમાચાર જોવા મળી રહ્યા છે. બુધવારે એટલે કે મુંબઈમાં આશરે ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો એક્યાસી હજાર બસો ને વીસ રૂપિયા રહ્યો છે અને પાછલા દિવસે જોઈએ તો દસ રૂપિયાનો ફેરફાર જોવા મળી રહ્યો છે, એટલે કે ઘટાડો જોવા મળી રહ્યો છે. ઉથલ પાથલ કાંઈ થઈ નથી. ભવિષ્યમાં બજારમાં નાજુક પરિસ્થિતિ દર્શાવવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ કોઈ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી આજે. તો છેલ્લા સાઠ વર્ષના સોનાના ભાવ તમે જોઈ શકો છો કે કઈ રીતના સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અચાનક એંસી હજારને પાર થઈ ગયું સોનાનો ભાવ.
તો આજના સોના ચાંદીના ભાવ મિત્રો જોઈ લઈએ કે કઈ રીતના રહ્યા છે. વાત કરીએ પહેલા ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ પંદર હજાર ચારસો ને વીસ રૂપિયા. દસ ગ્રામ સોના સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ ચોપન હજાર બસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો છત્રીસો રૂપિયાનો મિત્રો વધારો સો ગ્રામમાં જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ ત્રેપન હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં મિત્રો વાત કરીએ તો આજે સો ગ્રામ સોનાના ભાવમાં એકત્રીસો રૂપિયાનો વધારો થયો છે. અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો એક દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચ્યાસી હજાર ચારસો વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચોપન હજાર બસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આજે સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર રૂપિયા લગીનો વધારો અઢાર કેરેટમાં જોવા મળી રહ્યો છે.
વાત કરીએ આજના ચાંદીના ભાવની વાત કે કઈ રીતના આજે ચાંદીનો ભાવ રહ્યો છે તેની વાત કરીએ તો સો ગ્રામ ચાંદીનો ભાવ ચૌદ હજાર રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ તેતાલીસ હજાર રૂપિયાની આસપાસ ચાંદીનો ભાવ મિત્રો ટ્રેડ થઈ રહ્યો છે.
તો સો ગ્રામ ચાંદીનો ભાવ તેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણચાલીસ હજાર બસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે બે હજાર રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં ચાંદીના ભાવમાં હજી વધારો થશે તેવી જાણકારી મળી રહી છે મિત્રો.
ગઈકાલની તુલનામાં વાત કરીએ તો આજે એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો બે હજાર રૂપિયા લગીનો ચાંદીના ભાવમાં વધારો થયો છે અને આવનારા દિવસોમાં થોડોક ઘટાડો થઈ શકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે.
જો મિત્રો વિડીયો પર ન હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા મળે અને તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો.
આપ વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો અને તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જરૂરથી જણાવી દેજો.